અને ત્યારબાદ પોલીસ બે આરોપીઓની શોધખોળ ચાલુ રાખી હતી જેમાંથી એક નું નામ છે જોગેન્દ્ર ઉર્ફે જોગી ગૌડા એ પોલીસાનો રહેવાસી છે પોલીસને એની બાતમી મળી હતી એ અનુસંધાને પોલીસે એના વિસ્તારમાં જઈ ગંજામ જિલ્લાના લાઠી ગામે જઈ અને તેની ધરપકડ કરી હતી પોલીસે તેની કસ્ટડી મેળવી અને અહીંયા એને લઈ આવ્યા હતા ત્યારબાદ એની પૂછપરછમાં પોલીસને એવી માહિતી મળી હતી કે એ વખતે એની પાસે વેપન પણ હતું કે વેપન અંગે એને પૂછતાછ કરી હતી તો વેપન એનું સચીન ના રેલવે ટ્રેક પાસેથી એને છુપાવી રાખ્યું હતું એ વેપન પોલીસને મળી ગયું છે પરંતુ એની સાથે જે ત્રણ કાર્ટ્રિજ હતી એ કાર્ટ્રિજ હજી પોલીસને મળી નથી એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડીની પણ માંગણી કરીશું અને એ આધારે જો પોલીસને જે પણ વધુ વિગત મળશે અથવા વધુ જે મુદ્દામાલ મળશે આય દે સજા માલે અગાઉ કેટલા આરોપી પકડાયા સામેલ હતો આ ઉપરાંત અન્ય એક આરોપી સાયલુરખા ગુડુ એ હજી પકડવાનો બાકી છે આરોપી જે આ પૂરી ઘટના હતી એમાં આરોપી જે

આ વ્યક્તિની હજી ધરપકડ બાકી છે બાકીના જે ચાર આરોપીઓ હતા એમાંથી એક વ્યક્તિ છે ધ્રુવ નારાયણ સિંહ ઉર્ફે ધ્રુવ નારાયણ સિંહ કરીને એક વ્યક્તિ છે ઉર્ફે ધીરુ સિંહ એને ટીપ આપી હતી કે આ જગ્યાએથી તમે લૂંટ અથવા ચોરી કરી શકશો ને અહીંથી મોટો માલ તમને મળશે આ પ્રકારની ટીપ એને આપી હતી આ પ્રકારે ખૂબ જ આયોજન પૂર્વક રીતના આ લોકોએ

પૂર્વ મતલબ અત્યારે જેલમાં છે એ વ્યક્તિ સાથે જોડાયેલો હતો અને એની ગેંગના કોઈ માણસ તરીકે એનું કઈ ને કઈ જગ્યાએ સંડોવણી હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી છે પોલીસ વધુ ઊંડાણપૂર્વક આ બાબતે આ બાબતે તપાસ કરી રહી છે કે હજી ખરેખર એનો એક્ટિવ રોલ કેટલો હતો અને અન્ય કોઈ લોકો પણ આમાં આ ગેંગ સાથે સંકળાયેલા છે અથવા એમની પાસેથી કોઈ પણ જાતની મદદ મેળવી રહ્યા છે એ બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે